એક બાજુ શાસ્ત્રીજી મહારાજના પ્રભાવ હેઠળ પહેલેથી જ વડીલો દ્રઢ સત્સંગી, બીજી બાજુ મારે અંગ્રેજી સ્કૂલ જબલપુર, ખ્રિસ્તી શિક્ષકો અને તે પણ બધા જ અંગ્રેજ. તેથી મારે કોઈ મોટા ભારતીય સંતો કે મંદિરોનો સંસર્ગ થયેલો નહીં. શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના ગુણગાન ઘરમાં ગવાય ખરા, પણ અન્ય બાવાઓ જેમ તેમને ગણી કાઢેલા. એવામાં અચાનક એક દિવસ સમાચાર આવ્યા કે શાસ્ત્રીજી મહારાજ ધામમાં ગયા છે. બધા જ સંબંધીઓ સારંગપુર જવાના હતા. આખું ઘર, અરે આખી ખડકી ખાલી ખમ થઈ રહી હતી. આથી મારે નહોતું જવું તો પણ સારંગપુર જવું પડ્યું. હું પહોંચ્યો ત્યારે શાસ્ત્રીજી મહારાજના અગ્નિ સંસ્કાર થઈ ચૂક્યા હતા. તે પછી ગઢડામાં પ્રતિષ્ઠા હતી. સૌની સાથે હું પણ ઉપડ્યો. હું સ્વાભાવિક રીતે જ નિરુત્સાહ હતો. આવી વિપરીત મનોદશા સાથે ગઢપુરમાં પ્રતિષ્ઠાને આગલે દિવસે પ્રમુખ સ્વામી મહારાજ સાથે મારી પ્રથમ મુલાકાત થઈ. એમની ઉંમર તે જ સમયે ઓગણત્રીસ વર્ષની, મારી ઉંમર સોળ વર્ષની. આણંદના મોતી કાકાએ પ્રમુખ સ્વામી સાથે મારી ઓળખાણ કરાવી. મુંડન પહેલાના ઘટાદાર કાળા ભમર વાળ, ચપળ અને પારદર્શક નિર્દોષ આંખો, ઝડપથી આંખોના થતા પલકારા, સૌમ્ય ગોળ મુખારવિંદ, પાતળી કેડ પાતળા હતા તેથી ઊંચા લાગતા હતા. સ્વામીશ્રીની એ વખતની મૂર્તિ હજી યાદ આવે છે. શરીર થોડું શ્યામ હતું. નાસિકાના અગ્રભાગે લાલ આછા ચાઢા દેખાતા હતા. સ્વામીશ્રી મારી સાથે હિન્દીમાં વાત કરતા હતા. એમણે શું પૂછ્યું ને મેં શું જવાબ આપ્યો બિલકુલ યાદ નથી, પરંતુ પ્રથમ દર્શને જ આકર્ષણ જરૂર થયું હતું.